આગામી લોકસભાની ચૂંટણી અંતર્ગત ગઈકાલે તળાજા શહેરના વોર્ડ નંબર 6 અને 7 વિસ્તારમાં ડોર ટુ ડોર જનસંપર્ક કાર્યક્રમ કરાયો હતો, જેમાં તળાજા શહેરમાં રહેતા જિલ્લા ભાજપ તેમજ તળાજા શહેર ભાજપ સંગઠનના સૌ હોદ્દેદારો તથા ચૂંટાયેલા સભ્યશ્રીઓ તથા અલગ અલગ મોરચાના પ્રમુખશ્રીઓ, મહામંત્રીશ્રીઓ અને તળાજા મહિલા મોરચાના બહેનો ઉપસ્થિત રહ્યા હતા અને ડોર ટુ ડોર પ્રચારનો ધમધમાટ શરૂ કર્યો હતો.